નમસ્તે મિત્રો, આજે આપણે કયા પ્રશ્ન પર ચર્ચા કરીશું જે સોશિયલ મીડિયા, ન્યૂઝ ચેનલો અને ગલીના નાકે ચર્ચામાં ગુંજે છે? શું હિન્દુ ખતરામાં છે? આ પ્રશ્ન માત્ર એક હેડલાઇન નથી, પરંતુ એક લાગણી છે જે લાખો લોકોના મનમાં ઉઠે છે. પરંતુ શું આ સાચું છે કે પછી આ માત્ર એક ડર છે જે આપણને ઇતિહાસ, તથ્યો અને આપણી સાંસ્કૃતિક મૂળને ભૂલવા માટે મજબૂર કરે છે? આજે આ વિડીયોમાં આપણે સનાતન ધર્મના ગૌરવશાળી ઇતિહાસ, પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક તથ્યોના પ્રકાશમાં આ પ્રશ્નનો જવાબ શોધીશું. આપણે જોઈશું કે શું હિન્દુ ધર્મ ખરેખર ખતરામાં છે કે પછી આ એક એવી શક્તિ છે જે હજારો વર્ષોથી દરેક તોફાનને ઝીલીને વધુ મજબૂત બની છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા સમજીએ કે સનાતન ધર્મ શું છે. સનાતનનો અર્થ છે શાશ્વત, જે ક્યારેય ખતમ ન થાય. આ વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે, જેના મૂળ 5000 વર્ષથી પણ વધુ જૂના છે. ઋગ્વેદ, જેને વિશ્વનું સૌથી પ્રાચીન લિખિત ગ્રંથ માનવામાં આવે છે, તે આનો પુરાવો છે. તમે સિંધુ ખીણ સંસ્કૃતિ વિશે તો સાંભળ્યું જ હશે. આ સંસ્કૃતિ 2100 ઈસા પૂર્વે અખંડ ભારતની ભૂમિ પર હતી. હજારો વર્ષો પહેલા લુપ્ત થઈ ગયેલી આ સંસ્કૃતિમાં પણ સનાતન ધર્મના અનેક પ્રતીકો જેમ કે શિવલિંગ, સ્વસ્તિક અને યોગની મુદ્રાઓ મળી છે. આ ઉપરાંત એક સમય એવો હતો જ્યારે ભારત વિશ્વના જ્ઞાનનું કેન્દ્ર હતું. નાલંદા અને તક્ષશિલા જેવી વિશ્વવિદ્યાલયોમાં વિશ્વભરમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવતા હતા. સનાતન ધર્મે જ બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ જેવા અનેક દર્શનોને જન્મ આપ્યો છે, જે તેના સહિષ્ણુ સ્વભાવને દર્શાવે છે. પરંતુ મિત્રો, સનાતન ધર્મનો ઇતિહાસ માત્ર સુવર્ણ પાનાઓનો નથી. તે રક્ત, બલિદાન અને સંઘર્ષની કથાઓથી ભરેલો છે. 8મી સદીથી ભારત પર વિદેશી આક્રમણો શરૂ થયા. મહમદ બિન કાસિમે 712 એડીમાં સિંધ પર હુમલો કર્યો. ત્યારબાદ મહમૂદ ગઝનવી, મહમદ ગોરી અને મુઘલોએ ભારતને લૂંટવાનો અને ધર્માંતરણ કરાવવાનો પ્રયાસ કર્યો. સોમનાથ મંદિરને 17 વખત લૂંટવામાં આવ્યું, પરંતુ દરેક વખતે હિન્દુઓએ તેને ફરીથી બનાવ્યું. આ શું દર્શાવે છે?
આપણી અતૂટ શ્રદ્ધા અને એકતાને દર્શાવે છે. વારંવાર આક્રમણો અને લૂંટ થયા પછી પણ ફરીથી વધુ મજબૂતી સાથે ઊભા રહેવું, આ સનાતન ધર્મની જીવંતતા નથી તો શું છે? આ સનાતન ધર્મનો સદૈવ ટકી રહેવાનો સંકલ્પ નથી તો શું છે? અહીં એક પૌરાણિક કથાનો ઉલ્લેખ કરવો ખૂબ જરૂરી છે. ભગવાન શિવ અને રાક્ષસ ત્રિપુરાસુરની કથા. ત્રિપુરાસુરે ત્રણ અભેદ્ય નગરો બનાવ્યા અને દેવતાઓને પડકાર ફેંક્યો, પરંતુ શિવે એક જ બાણથી ત્રણેય નગરોનો નાશ કર્યો. આ કથા આપણને શીખવે છે કે ગમે તેટલો મોટો પડકાર હોય, સત્ય અને શ્રદ્ધા હંમેશા જીતે છે. ઇતિહાસમાં પણ અનેક હિન્દુ રાજવંશોનો ઉલ્લેખ છે, જેમણે વિદેશી આક્રમણોનો ડટીને સામનો કર્યો. આ બતાવે છે કે હિન્દુ ધર્મ માત્ર મંદિરોમાં નથી, પરંતુ આપણા રક્ત અને હિંમતમાં રહેલો છે. હવે સવાલ એ છે કે શું આજે હિન્દુ ખતરામાં છે? આનો જવાબ શોધવા માટે આપણે કેટલાક તથ્યો પર ધ્યાન આપવું પડશે. ભારતમાં 2021 સુધી હિન્દુઓની વસ્તી લગભગ 80% એટલે કે 100 કરોડથી વધુ છે. આ વિશ્વમાં કોઈપણ ધર્મની ત્રીજી સૌથી મોટી વસ્તી છે. જો આપણે વૈશ્વિક સ્તરે જોઈએ તો હિન્દુ ધર્મ નેપાળ, મોરેશિયસ, બાલી અને અનેક દેશોમાં ફેલાયેલો છે. શું આટલી વિશાળ વસ્તી ખતરામાં હોઈ શકે? હિન્દુ ધર્મનો પ્રભાવ આજે પણ વૈશ્વિક છે. યોગ, આયુર્વેદ અને ધ્યાન જેવી પ્રથાઓ આખી દુનિયામાં લોકપ્રિય છે. 2014માં સંયુક્ત રાષ્ટ્રે 21 જૂનને વિશ્વ યોગ દિવસ જાહેર કર્યો. હોલીવુડથી લઈને સિલિકોન વેલી સુધી લોકો ગીતા અને વેદોથી પ્રેરણા લઈ રહ્યા છે. ભારતનું બંધારણ દરેક ધર્મને સમાન અધિકાર આપે છે. તહેવારો અને પરંપરાઓ આજે પણ ખુલ્લેઆમ ઉજવવામાં આવે છે. રામ મંદિરનું નિર્માણ, કાશી વિશ્વનાથ કોરિડોર જેવા પ્રોજેક્ટ્સ સનાતન ધર્મની મજબૂતી દર્શાવે છે. અહીં ભગવાન કૃષ્ણની એક કથા પણ યાદ આવે છે. કેટલીક સંસ્થાઓ અને મિશનરીઓ ધર્માંતરણ માટે સક્રિય છે, ખાસ કરીને ગરીબ અને આદિવાસી વિસ્તારોમાં. લાલચ કે દબાણ દ્વારા લોકોને અન્ય ધર્મોમાં પરિવર્તન કરવા માટે પ્રયાસો થાય છે.
પરંતુ શું આપણે જાણીએ છીએ કે ભારતમાં ઘણી હિન્દુ સંસ્થાઓ આની સામે પણ કામ કરી રહી છે? ઘર વાપસી જેવા અભિયાનો દ્વારા તે લોકોને પાછા સનાતન ધર્મમાં લાવવામાં આવે છે જેઓ ભૂલથી ભટકી ગયા હતા. આ ઉપરાંત હિન્દુ ધર્મ પર બીજો એક સંભવિત ખતરો છે. પશ્ચિમીકરણ અને આધુનિકતાના નામે આપણી યુવા પેઢી પોતાના મૂળથી કપાઈ રહી છે. વેદ, પુરાણો અને સંસ્કૃતનું જ્ઞાન યુવાઓમાં ઓછું થઈ રહ્યું છે. પરંતુ સારી ખબર એ છે કે આજે સોશિયલ મીડિયા દ્વારા લોકો ફરીથી પોતાની સંસ્કૃતિ સાથે જોડાઈ રહ્યા છે. યુટ્યુબ ચેનલો, પોડકાસ્ટ અને ઓનલાઈન કોર્સિસ સનાતન ધર્મને નવી પેઢી સુધી પહોંચાડી રહ્યા છે. ક્યારેક એવું લાગે છે કે હિન્દુઓમાં એકતાની ખૂબ ઉણપ છે. જાતિવાદ, પ્રદેશવાદ અને રાજકીય મતભેદો આપણને નબળા બનાવે છે. પરંતુ ઇતિહાસ કહે છે, જ્યારે પણ હિન્દુઓએ એકતા બતાવી, કોઈ શક્તિ આપણને હરાવી શકી નથી. મિત્રો, સનાતન ધર્મ કોઈ નબળું ઝાડ નથી જે તોફાનમાં ઉખડી જશે. આ એક વટવૃક્ષ છે જેના મૂળ એટલા ઊંડા છે કે કોઈ તેને હલાવી શકે નહીં. પરંતુ આપણે આપણી જવાબદારી પણ સમજવી પડશે. આપણા બાળકોને રામાયણ, મહાભારત અને ગીતાની કથાઓ સંભળાવવી પડશે. તેમને મંદિરોનું મહત્વ, તહેવારોની કથાઓ અને સનાતન મૂલ્યો વિશે જણાવવું પડશે. હિન્દુઓએ જાતિ, ભાષા અને પ્રદેશના આધારે વિભાજનથી બચવું પડશે. આપણી તાકાત આપણી એકતામાં જ છે. આપણે આપણા ઇતિહાસ અને ધર્મ વિશે વાંચવું પડશે. સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરવો પડશે. નકલી સમાચાર અને પ્રચારથી બચવું પડશે. અહીં હનુમાનજીની એક કથા પણ યાદ આવે છે, જે હજારો વર્ષોથી દરેક પડકારને પાર કરી ચૂકી છે. હા, કેટલીક સમસ્યાઓ છે, પરંતુ જો આપણે એકજૂટ રહીએ, આપણા મૂળ સાથે જોડાયેલા રહીએ અને આપણી સંસ્કૃતિને ગર્વથી અપનાવીએ, તો કોઈ આપણને હરાવી શકે નહીં. તમે આ વિશે શું વિચારો છો? શું તમને લાગે છે કે હિન્દુ ખતરામાં છે કે આ માત્ર એક ભ્રમ છે? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર જણાવો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.